JUNAGADH સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ lok nirman news દ્વારા મતદાન મથકો પર લોકશાહીના પર્વ પર મતદારોનો ઉત્સાહ અભિપ્રાય જાણવામાં આવ્યો. જુનાગઢ મહાનગરપાલિકા સહિત જિલ્લાની નગરપાલિકાઓમાં કડક બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે, પરંતુ સરેરાશ મતદાન ટકાવારી ઓછી જોવા મળી રહી છે. મતદારોના કિંમતી મત આપવામાં નિષ્ક્રિયતા જોવા મળી રહી છે. ખાસ યુવા મતદારો જૂજ જ જોવા મળી રહ્યા છે. ત્યારે વહેલી સવારથી શરૂ થયેલ મતદાનમાં જુનાગઢ શહેરમાં હાલ બપોરે 1 સુધી 24% જેટલું જ મતદાન નોંધાયું છે. ત્યારે મતદારોનો જુસ્સો ક્યાંક ને ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે. ત્યારે સાંજના 6 વાગ્યા સુધી મતદારો પોતાના મત આપવાનો અધિકારનો ઉપયોગ કરી શકશે. ત્યારે હાલ બાકી રહેલા કલાકો જુનાગઢ શહેરના વિકાસ માટે જરૂરી રહેશે. જિલ્લાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2025નું મતદાન આજે થઈ રહ્યું છે. ત્યારે નંબર 7માં આપણે જે મતદારો છે તેની પાસેથી આ મતદાન શું કામે કરવું જોઈએ તેનો આપણે અભિપ્રાય મેળવીશું. જી, તમારું નામ?
મારું નામ રશ્મિકાંત નૌતમલાલ દવે. હું વોર્ડ નંબર 7નો મતદાર છું. અત્યારે અમે સહકુટુંબ મત આપવા માટે આવેલા.
મતદાન શું કામે જરૂરી છે?
આપણે એક જાગૃત નાગરિક તરીકે લોકશાહીમાં 5 વર્ષે આપણને જે અધિકાર મળે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને તો જ આપણે સમસ્યાઓ વિશે બોલી શકીએ. કારણ કે જો આપણે મતમાં નિષ્ક્રિય રહીએ અને 5 વર્ષે મળતા અધિકારનો ઉપયોગ ન કરીએ તો આપણને કાંઈ કહેવાનો અધિકાર જ નથી રહેતો.
ખરેખર છે એ સિનિયર સિટીઝનોમાં સિનિયર સિટીઝનો છે એ વધારે મતદાન કરી રહ્યા છે જોવા મળી રહ્યું છે. ત્યારે યુવાઓ છે એ ખાસ કરીને એટલા આગળ નથી આવી રહ્યા કે યુવાનો કરતા નથી મતદાન, તો એના વિશે તમે શું કહેશો?
ના, દરેક યુવાનોએ મતદાન કરવું જ જોઈએ, કેમ કે આપણી પવિત્ર ફરજ છે મતદાન એ, અને યુવા પેઢી જ દેશનું ભવિષ્ય છે. એટલા માટે આપણે મતદાન તો કરવું જ જોઈએ એક જાગૃત નાગરિક તરીકે. અને એના માટે જ આપણે પછી કહી શકીએ કે પરિવર્તન કરવું કે પુનરાવર્તન, અને દેશની લોકશાહી માટે મતદાન એકદમ આવશ્યક છે. તો હું તો દરેક યુવાનોને અપીલ કરીશ કે દરેકે જાગૃત નાગરિક તરીકે પોતાની આ ફરજ બજાવવી જોઈએ અને મતદાન કરવું જ જોઈએ.
કયા વોર્ડમાં રહો છો ને તમારું નામ શું?
મારું નામ શ્રેય દવે, હું 7 નંબરના વોર્ડમાંથી આવું છું.
જે મતદાન કરી લીધું?
જી હા, મતદાન કરી.
કેટલા વર્ષથી મતદાન?
દર વર્ષે.
યુવાઓને શું સંદેશો આપશો?
યુવાઓને જરૂર મતદાન કરવું જોઈએ, કારણ કે આપણે જો મતદાન નહીં કરીએ તો પછી આપણને કઈ બોલવાનો અધિકાર નથી કે આપણે કઈ સરકારને લઈ આવ્યા. પરિવર્તન કરવું કે પુનરાવર્તન એ યુવાઓ ઉપર છે. અત્યારે જે યુવાઓ છે એ મતદાનમાં નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે. સિનિયર સિટીઝન ઉપર તો છે જ, પણ યુવા મતદારો છે એ થોડાક નિષ્ક્રિય જો દેખાય છે મતદાન માટે. તો બધા યુવાઓને એવું પ્રેરણા કે મતદાન કરે.
મારું નામ રાજેશ પાઠક છે. હું અહીંયા દીપાંજલિ 1માં રહું છું અને વોર્ડ નંબર 12 મારા મતદાન ક્ષેત્રમાં આવે છે. અને દર વર્ષે ગમે ત્યારે ચૂંટણી આવી હોય ત્યારે એક પણ વખત મતદાનની તક હું ચૂક્યો નથી. અને દરેક મતદારોએ પોતાનો કિંમતી અને પવિત્ર મત અવશ્ય ચૂંટણીમાં ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમે યોગ્ય વ્યક્તિ કે યોગ્ય પક્ષને, તમારા પસંદગીના પક્ષને તમે ચૂંટી શકો. અને અત્યારે અહીં શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે અને વધુમાં વધુ મતદારો પોતાના કિંમતી પવિત્ર મતનો ઉપયોગ કરે એવી દરેકને અપીલ કરું છું.
સીધા આપનું નામ અને
ડૉક્ટર ID Gujarati. દર વખતે મતદાનની વ્યવસ્થા ખૂબ જ સારી હોય છે. જાગૃત મતદાર તરીકે દરેકે મતદાન કરવું એ લોકશાહીની પદ્ધતિ છે. ગમે તે પક્ષ હોય, પણ આપણે જેમાં માનતા હોઈએ એમાં આપણે મત આપવો જોઈએ. જુનાગઢનો વિકાસ એ મહત્વની બાબત છે. અસ્તુ.
જી, આપનું નામ?
નમસ્તે, હું જયંતિભાઈ કનેરિયા, દીપાંજલિ 1માંથી. આ કેજી ચૌહાણમાં અમારું મતદાન છે અને ચૂંટણીમાં આપણે મત નાખવો એક આપણો નાગરિક તરીકે આપણો દર વર્ષે મત નાખીએ છીએ અને ખાસ તો જુનાગઢના જે વિકાસના કામ કરવાના છે આગળ વધે એવી અપેક્ષા સાથે.
આપણે દર વર્ષે આવે જે મતદાતાઓ ખાસ કરીને આળસ કરે છે મતદાન કરવામાં, સરેરાશ ટકાવારી ઓછી હોય છે, તો એના વિશે આપ શું કહેશો જે મતદાતાઓ જેનાથી જાગૃત થાય?
દરેક ને જાગૃતિ ઘરે ઘરે જઈને એને બહાર કાઢવા જોઈએ ઘરમાંથી. આ એક ફરજ છે, પોતાનું જે કામ હોય એવી રીતે આ એક આપણું રાષ્ટ્રીય કામ છે અને પોતે વિચારે કે આ જરૂરી છે તો એ પોતે આપી.
KP Kardani, presiding officer, ward number 6, booth number 2. Municipal corporation JUNAGADHની ચૂંટણીમાં વોર્ડ નંબર 6માં અત્યાર સુધીમાં 47 પુરુષો, 33 સ્ત્રી, 39 સ્ત્રી, ટોટલ 86 મતદારોએ મતદાન કર્યું છે. પુરુષોની મતદાન 11.78%, સ્ત્રીઓનું 9%, ટોટલ 10% જેટલું મતદાન થયું છે. ટોટલ 399 પુરુષ મતદાર છે, 416 સ્ત્રી મતદાર છે, કુલ 815 મતદાન છે.
815 મતદારોમાંથી અત્યારે કેટલા મતદારો છે?
815માંથી માત્ર 86, 86 મતદારો જ મતદાન કર્યું છે. હા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જોઈએ તો પ્રમાણમાં ઘણું બધું ઓછું મતદાન કહેવાય, પણ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત મતદાન ચાલુ છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.